ટ્રાફિકના નિયમો નેવે મૂકી વાહન ચલાવતા લોકો સામે હવે સુરત ટ્રાફિક પોલીસની લાલ આંખ જોવા મળી રહી છે. વાહન ચેકિંગ માટે હવે સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વાહનો મોડિફાય કરાવનાર લોકો સામે ખાસ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ખાસ તો મોટા અવાજવાળા સાયલેન્સર લગાવનાર ત્રીસ લોકોની સામે કાર્યવાહી કરવામાં આવી હતી. સાથે સાથે
રફતારના રાક્ષસો સામે સુરત પોલીસની કડક કાર્યવાહી સામે આવી છે. સુરત શહેરમાં સ્ટન્ટ કરવા માટે કે પોતાનો રોફ જમાવવા માટે જે વાહન ચાલકો છે તે સ્ટન્ટ કરતા હતા અને પોતાની જે બાઇકો હોય છે તેમાં અલગ અલગ પ્રકારના મોટા સાયલેન્સરો લગાવી મોટા મોટા અવાજ કરતા હતા, તેવા વાહન ચાલકો સામે એક ડ્રાઈવ યોજવામાં આવી હતી અને આવા વાહનોને કબજે લેવાની કામગીરી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી. મહત્વની વાત કહી શકાય કે સુરત પોલીસના જે ઝોન ચાર હદ હેઠળ જેટલા પણ પોલીસ સ્ટેશનો આવે છે તેમાં આ કાર્યવાહી હાથ ધરાઈ હતી અને આ કાર્યવાહી દરમિયાન ત્રણ હજાર ચારસો અઠ્ઠાણું જેટલા વાહનો છે જેને કબજે કરવામાં આવે છે. આજે સીધા દ્રશ્ય જોઈ શકો છો, આજે સાયલેન્સરો હતા તે હટાવી દેવામાં આવ્યા છે અને તેની જગ્યા પર જે ઓરિજિનલ સાયલેન્સરો હતા તે લગાવવામાં આવે છે. ત્રણ હજાર ચારસો અઠ્ઠાણું જેટલા વાહનો પોલીસે કબજે કર્યા છે, તેમાંથી સો જેટલા વાહનો હાલ અહીંયા મોજૂદ છે. આપણી સાથે ડીસીપી વિજયસિંહ ગુર્જર છે. ડીસીપી સાહેબ, કઈ રીતની કાર્યવાહી હતી અને કેટલા વાહનો જપ્ત થયા છે અને શા માટે આ કાર્યવાહી કરવી પડી?
ये शहर की मुख्य सड़कों पे रेजिडेंशियल इलाके में लोग साइलेंसर को मॉडिफाई करा के बहुत तेज़ आवाज़ निकालते हुए टेढ़े मेढ़े बाइक चला के ओवरटेक करना, ये काफ़ी सारा ऐसी कंप्लेन थी। तो माननीय सीपी सर का आदेश था कि इनके खिलाफ कठोर कार्रवाई की जाए। तो पिछले एक महीने में हर वीकेंड पे हमने इस तरह की बाइक्स और फोर व्हीलर के खिलाफ में कार्रवाई की है, जिनके ब्लैक शीशे हैं, नंबर प्लेट चेंज किया हुआ है, साइलेंसर मॉडिफाई किया हुआ है, गाड़ी को मॉडिफाई करवाया हुआ है, उनके खिलाफ कार्रवाई की गई है। तो साढ़े तीन सौ जितने वाहन हैं वो डिटेन किए गए और सत्रह लाख से ज़्यादा का चालान वसूला गया है। अभी भी ये बहुत सारी बाइक्स हैं। इस पूरे ड्राइव में एक विशेष ध्यान ये रखा गया कि जो लेबर क्लास आदमी है, जो अपना डे टू डे का काम करता है, उसको डिस्टर्ब ना किया जाए। तो दो लाख से ऊपर की जो बाइक्स हैं उनको ही हमने टारगेट।